સબસ્ક્રાઇબ કરો Everything In Gujarati ચેનલને. લેટેસ્ટ અપડેટ મેળવવા માટે બેલ આઇકન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં.
તમે જિંદગીમાં જે લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રયત્ન કરી રહ્યા છો તે લક્ષ્ય ભલે ખૂબ જ દૂર હોય, પરંતુ તે લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે નાના નાના કદમો ખૂબ જ જરૂરી છે. આ નાનકડી વાર્તા ગુરુ અને તેના શિષ્ય આનંદની છે, જેઓ ગામડે ગામડે અને શહેર શહેર ફરીને પ્રવચન આપતા હતા. જે ગામડું આશરે 8 કિલોમીટર દૂર હતું, જે અંગેની માહિતી ફક્ત ગુરુને જ હતી. તેઓ ગામડે પહોંચવા માટે ખેતરના કાચા રસ્તે ચાલી રહ્યા હતા. 1 કિલોમીટર ચાલ્યા પછી આનંદે તેના ગુરુને કહ્યું કે ગુરુજી, હજુ આપણે કેટલા કિલોમીટર ચાલવાનું છે? તેવામાં એક બુઝુર્ગ માણસ ખેતરમાં કામ કરી રહ્યો હતો. આનંદ વૃદ્ધ ખેડૂતને ગામડાનું નામ લઈને પૂછે છે કે અમારે આ ગામડે જવાનું છે, તે ગામડું અહીંયાથી કેટલા કિલોમીટર દૂર છે? એ વડીલ ખેડૂત આનંદને હસતા હસતા કહે છે કે ભાઈ, તમારે જે ગામડે જવાનું છે તે ગામડું અહીંયાથી ફક્ત 2 કિલોમીટર દૂર છે. તમે અહીંયાથી 2 કિલોમીટર ચાલશો એટલે તે ગામડે પહોંચી જશો. આ જવાબ સાંભળીને ગુરુ અને ખેડૂત એકબીજાની સામે જોઈને સ્મિત કરે છે. ગુરુ શિષ્ય ફરીથી ચાલવા માંડે છે. તેવામાં આનંદને વિચાર આવે છે કે ખરેખર જે ગામડે પહોંચવાનું છે તે 2 કિલોમીટર દૂર જ છે. તેઓ ફરીથી 2 કિલોમીટર ચાલી જાય છે. એક વૃદ્ધ મહિલા કે જે ખેતરમાં કામ કરી રહી હતી તેના પર તેઓની નજર પડે છે. ગુરુ આનંદની પરિસ્થિતિ જોઈને સમજી ગયા હતા કે આનંદ દુવિધામાં છે કે ખરેખર ગામ કેટલું કિલોમીટર છે. જેથી ગુરુએ કહ્યું કે વૃદ્ધ મહિલા વડીલને પૂછીને આવો. આનંદ વૃદ્ધ મહિલાને પૂછે છે કે અમારે એક ગામડે પ્રવચન કરવા જવાનું છે, તે ગામડું અહીંયાથી કેટલા કિલોમીટર દૂર છે? વૃદ્ધ મહિલા આનંદને જણાવે છે કે અરે, તમે તો પહોંચી જ ગયા છો, માત્ર 2 કિલોમીટર દૂર જ છે, તમારે ફક્ત 2 કિલોમીટર જ ચાલવાનું છે. આ જવાબ સાંભળીને ગુરુ તેમજ વૃદ્ધ મહિલા એકબીજા સામે સ્મિત કરે છે. આ દ્રશ્ય જોઈને આનંદને આશ્ચર્ય થાય છે કે બધાના જવાબ એક સરખા કેમ છે? આનંદ ગુરુદેવને ક્ષમા માંગતા કહે છે કે ગુરુદેવ, બધા જ કહે છે કે ગામડું 2 કિલોમીટર દૂર છે, પરંતુ આપણે લગભગ 4 કિલોમીટર ચાલી ચૂક્યા છીએ, હજુ સુધી ગામડું કેમ આવ્યું નથી? ગુરુએ આનંદ તરફ જોઈને હસતા હસતા કહ્યું કે આનંદ, મને ખબર છે કે આપણે જે ગામડે પહોંચવાનું છે તે 8 કિલોમીટર દૂર છે. જ્યારે પ્રથમ વખતે કહ્યું કે તે 2 કિલોમીટર દૂર છે ત્યારે પણ હું હસ્યો. તે જ પ્રમાણે જ્યારે બીજી વૃદ્ધ મહિલાએ કહ્યું કે 2 કિલોમીટર દૂર છે ત્યારે પણ હું હસ્યો, કારણ કે બંનેના જવાબે તમને વધુ ચાલવા માટે પ્રેરિત કર્યા હતા કે હવે ફક્ત 2 કિલોમીટર જ ચાલવાનું છે અને 2 કિલોમીટર ચાલ્યા પછી આપણે મંજિલ પર પહોંચી જશું. આનંદને કહ્યું કે જો હું તમને પહેલાં જ જણાવી દેત કે આપણે 8 કિલોમીટર ચાલવાનું છે તો કદાચ તમે ચાલવા માટે તૈયાર થતા નહીં. કેટલાક લોકો તમને હિંમત આપશે, કેટલાક તમને હતાશ કરશે. હવે તે તમારા પર નિર્ભર છે કે તમે કોનું સાંભળો છો અને કેવું જીવન જીવો છો. ગુરુની વાત સાંભળીને આનંદ સ્મિત કરે છે અને સમજી જાય છે કે લક્ષ્ય પર પહોંચવા માટે લક્ષ્ય કેટલું દૂર છે તેની બદલે લક્ષ્ય પર પહોંચવા માટે કેટલા નાના નાના કદમોથી આપણે તે લક્ષ્ય સુધી પહોંચી શકીએ છીએ તે ખૂબ મહત્વનું છે. ગુરુ અને શિષ્ય હસતા હસતા પોતાની યાત્રા ફરીથી શરૂ કરે છે.